ગારિયાધાર તાલુકાના ભીરડી ગામમાં બન્યો મારામારીનો બનાવ. કૌટુંબિક ભાઈઓ દ્વારા કરવામાં આવ્યો લાકડી વડે હુમલો. રામજીભાઈ રૂડાભાઈ કંટારિયા પર કરવામાં આવ્યો હુમલો. ચિરાગભાઈ રમેશભાઈ કંટારિયા તેમજ રમેશભાઈ બધાભાઈ કંટારિયા દ્વારા કરવામાં આવ્યો હુમલો. કોઈ જૂની અદાવતને લઈ વૃદ્ધા ઉપર કરાયો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્તને સારવારથી ગારિયાધાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાંથી વધુ સારવારથી ભાવનગર રિફર કરવામાં આવેલ. ઇજાગ્રસ્ત રામજીભાઈની તબિયત ખૂબ જ નાજુક હોવાનું હાલ તેમના પરિવારના લોકો દ્વારા જણાવવામાં આવેલ. હાલ આ બનાવને લઈ પરિવારના સભ્યો દ્વારા પોલીસ ફરિયાદ માટેની તજવીજ હાથ ધરી. Ashwin Gohil, GA News, Bhavnagar.
ઘટના સાહેબ, હું તો હજી એ બકાલું લઈને ઘરે પહોંચ્યો હતો ઘરે હજી અત્યારે, અને મારા બાપાને આ બધા રોગ બધા ભેગા થયા એટલે હજી તો હું ગયો ત્યાં તો એ લોકો બધા મારતા હતા, મારીને હું તો બધા ભેગા થઈ ગયા એટલે એ લોકો પછી ભાગી ગયા.
કયા ગામમાં બનાવ બન્યો છે?
વીરડી.
કેટલા જણા હતા મારવામાં?
મારવામાં એની બે છોકરીઓ હતી, એક એનો જમાઈ હતો, એક એની હારે કોઈક ડ્રાઈવર છે જગો કરીને એ છે.